કેરાળા સપ્તાહ ચાલુ છે, સ્વામિનારાયણ મંદિર પ્રતિષ્ઠા.
રાધે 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 શ્યામ સે મિલા દે. રાધે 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 શ્યામ સે મિલા દે.
તાલીઓ કે નાદ સા.
સે મિલા દે ઘનશ્યામ સે મિલા દે.
નજીક આવી રહ્યું છે. એ તો એની મસ્તીમાં મશગુલ હતા, એકબીજા ઉપર પાણી ઉડાડે. પણ થોડી જ વારમાં પેલો મગર નજીક આવ્યો અને ગજેન્દ્રનો જે પગ હતો ને એને પોતાના ભયાનક મુખ વડે એ તીક્ષ્ણ દાંતમાં એ ગજેન્દ્રના પગને ફસાવી લીધો. ગજેન્દ્ર બૂમ પાડે, બચાવો બચાવો. ગજેન્દ્ર બળવાન ખૂબ હતો, પરંતુ પાણીમાં મગરનું જેવું બળ ચાલે એવું બીજા કોઈનું ચાલે? હાથીનું બળ ન કામ આવ્યું. ખૂબ ખેંચતાણ થઈ. હાથીએ બચવાનો પ્રયત્ન કરવા બહાર તરફ ખેંચે અને મગર ખાવા માટે હાથીને પાણીમાં ખેંચે. એકબીજા વચ્ચે ધમાસામ આ યુદ્ધ થયું. ભાગવતમાં તો એવું લખ્યું કે આ કેટલાય વર્ષો સુધી આ યુદ્ધ ચાલ્યું હાથી અને મગરનું. ખેંચતા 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 મગર હાથીને એના ગળા સુધી પાણીમાં ખેંચી ગઈ. એની પત્નીને બૂમ પાડે, પરંતુ પત્નીએ પણ કાંઈ સાથ દીધો નહીં. એ હાથણી હતી ને પોતાના મદનિયાઓને લઈને બહારની તરફ જાય છે. એ હાથણી પોતાના પુત્રોને કહે છે, ચાલો બેટાઓ, પિતાજી હવે આવશે નહીં. પરંતુ આ જગતના એ સ્વાર્થી દુનિયાથી પર એ નાનકડા એવા પુત્રો, એ મદન્યાઓ કહે છે, માં માં, પિતાજી. ત્યારે એની માં એમ કહે છે, હે પુત્રો, હવે પિતા આપણા કામના નથી રહ્યા. આ સ્વાર્થી જગત હો ભાઈ, અને આપણે બધા એવા અને એમાં જ એમાં મશગુલ. બાકી આ ગજેન્દ્ર મોક્ષની કથા આપણે સૌ કોઈ વારે વારે શ્રવણ કરી છે, પણ તેમ છતાંય પરિવારમાં જે મોહ છે એ ઓછો થતો.
હાથીની કહે છે, હવે પિતા આપણા કામના રહ્યા નથી. અને એ પોતાના બચ્ચા મદનિયાઓને લઈને એ પોતાના ઘર તરફ ચાલી જાય. ટિકિટ બિકિટ છે કે એમના? દાદા કે આ એક ટિકિટ છે. યુવાનિયા કે તો તો તમે ગયા, હમણાં ટીટી આવશે ને કાઢશે, એક ને તો કાઢશે, આ ટિકિટ વગર ના આવી જાય, આમ ને તેમ બધું યુવાનિયા બહુ બોલ્યા. અને બંને આ વડીલો વૃદ્ધ હતા, દાદા હતા ને, હોશિયાર બહુ હતા. જેવું ટીટી આવ્યા ને આમ જોઈ લીધું ટીટી આવે છે, એટલે આ બંને દાદા ઉભા થઈને હંતાઈ ગયા. ક્યાં? ટ્રેનના ડબ્બામાં હંતા હોય જેવું બીજું શું હોય? તો બે દાદા એકમાં ગયા. ઓલો ટીટી આવ્યો, ઓલા યુવાની હતા ને એને કીધું અહીંયા બે દાદા છે, ટિકિટ એક છે, બાથરૂમમાં હંતાઈ ગયા. કાંઈ વાંધો નહીં. ટીટી આવ્યો, બાથરૂમ નો દરવાજો ખટખટાવ્યો.
भक्तों को शिव तूने भक्तों को कभी शिव तूने निराश ना किया, मांगा जिन्हें वो चाहा वरदान दे दिया। भक्तों को शिव तूने निराश ना किया, मांगा जिन्हें जो चाहा वरदान दे दिया। बड़ा है तेरा दायरा।
આહા, જય હો. મસ્તક ઉપર ચડ્યો ને ત્યાં તો કૌશલ્યા માતા જે ઓરડામાં સૂતા હતા એ ઓરડામાંથી તેજ તેજના અંબાર છૂટવા લાગ્યા છે. અને ત્યાં દાસીઓ બધા દોડતા દોડતા આવી સેવકોને વાત કરી. સેવકો મહારાજા દશરથને વાત કરતા એમ કહે છે, ધન્ય હો, બધાય હો, બધાય હો, મહારાજા દશરથને બધાય હો. ત્યાં સમાચાર મળ્યા, મહારાજ આપને ત્યાં એક એક નહીં.
જય હો, જય હો, પધારો. આ તો દશરથ મહારાજા રામ લક્ષ્મણ બંનેને સાથે લાવે છે ભાઈ. જય હો. એ આ બધા ભાઈઓ પોતપોતાના સ્થાને થોડા આમાં હલ્યો. આજે બધા માતાઓ ક્યાં હલે? આમ આમ થોડા થોડા હલ્યો, થોડા તો હલ્યો. જય હો.
હાથી ઘોડા પાલકી જય બોલો શ્રી રામ કી. હાથી ઘોડા પાલકી, હાથી ઘોડા પાલકી જય બોલો શ્રી રામ કી. હાથી ઘોડા પાલકી જય બોલો શ્રી રામ. હે અવધ મેં આનંદ ભયો જય બોલો રઘુરામ. અવધ મેં આનંદ ભયો જય બોલો રઘુરામ. હે અવધ મેં આનંદ ભયો. મેરે સીને.
સુખ મિલે.
બેહી ગયા, પાણી નીકળે નહીં ને એટલે. ત્યાં વામન ભગવાન કે બલીમાં ત્રણ ડગલા થાય ને એટલું તું મને આપી દે. તો ભગવાન કે બલી મહારાજ કે કાંઈ વાંધો ના, હાલો આપી દો, માપો. ભગવાન કે એમ નહીં. ત્યાં શુક્રાચાર્ય આવી ગયા, અટકાવે બલીને કે આ શું કરે છે? આ વિષ્ણુ આવ્યા, વિષ્ણુ, અને ઈ હમણાં માંગે અને બધું તું આપી ન દેતો, તારું બધું જ લૂંટાઈ જાહે. અને ત્યારે દાનવીર તેજસ્વી ઓજસ્વત એ બલિ મહારાજા કહે છે, હે ગુરુદેવ, જેની આગળ હાથ લંબાવી અને સારી દુનિયા માંગવા જાય એ પુરુષોત્તમ નારાયણ જ્યારે મારા દ્વારે આવે ને માંગવા, મારાથી ના નો પડાય, મારે આપવું છે. વામનજી કે એમ નહીં, સંકલ્પ લે, વચન દે, સંકલ્પ લે. એમના હાથમાં કમંડળું હતું ને, એ કમંડળમાંથી આમ આમ પાણી દેવા જાય.
કેરાળા સપ્તાહ મૂર્તિ પ્રતિષ્ઠા. કેરાળા સપ્તાહ.
સીતે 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 રામ સે મિલા દે, રામ સે મિલા દે, હનુમાન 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 સે મિલા દે. સીતે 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 રામ સે મિલા દે, સીતે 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 રામ સે મિલા દે, સીતે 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 રામ સે મિલા દે, સીતે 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 રામ સે મિલા દે. હરે રાધે.